પારડીના ખડકી ગામે પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ જલારામ બાપાનું મંદિરનો શેડ તોડી પાડ્યો. એક કંપનીના લાભ માટે તંત્રએ દબાણરૂપ હોવાનું જણાવી તોડ્યું હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. પારડી તાલુકાના ખડકી ગામે વચલું ફળિયું ખાતે ગ્રામજનો દ્વારા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી જલારામ બાપાની મંદિર માટે એક શેડ ઊભો કરી ત્યાં જલારામ બાપાનો ફોટો મૂકી પૂજા અર્ચના કરતા આવ્યા હતા અને દર વર્ષે ત્યાં જલારામ જયંતિની પણ ઉજવણી કરવામાં આવતી હતી. પરંતુ ત્યાં નજીકમાં આવેલી એવકો પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા આ મંદિરનો શેડ દબાણરૂપ હોવાનું તેમજ ત્યાંથી મોટા વાહનો અવરજવર માટે મુશ્કેલી પડતી હોવાનું એવકો પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી હતી. અંતે મંદિરનો શેડ દબાણરૂપ હોવાનું જણાતા તંત્રએ આ બાબતે આજે ગુરુવારના રોજ ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. ગુરુવારનો દિવસને ભક્તો જલારામ બાપા અને સાંઈ બાબાનો દિવસ તરીકે માને છે, ત્યારે આજે જ પારડી મામલતદાર આર આર ચૌધરી, ટીડીઓ વિશાલ પટેલ તેમજ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો સાથે ઘટના સ્થળે જેસીબી લઈ પહોંચ્યા હતા અને ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવતા ભક્તોની આંખોમાં પાણી વહી આવ્યા હતા અને એક સમયે ભક્તોએ વિરોધ પણ કર્યો હતો, પરંતુ તંત્ર સામે સ્થાનિક ભક્તો લાચાર બન્યા હતા અને જેસીબી વડે ડિમોલિશન કરી દેવામાં આવ્યું હતું. અને જો કે ગ્રામજનોએ આ એવકો પાવર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લાભ માટે દબાણરૂપ હોવાનું જણાવી ડિમોલિશન કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને આ સાથે ખડકી વિસ્તારમાં અન્ય કેટલાય સ્થળે દબાણ છે જે પણ તંત્ર તોડે તેવી માંગ કરી હતી.
આજે અમારા ખડકી ગામના સમાચાર છે. આજે આ લોકો ગુરુવાર છે, ભગવાનનો દિવસ છે. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું છે એ લોકોને. એટલે આજે અમારા પિસ્તાલીસ વર્ષથી આ મંદિર અમારું ચાલતું છે ને અમે એની પૂજા કરતા છે, ભગવાનની સેવા કરતા છે. ને આજે અમે એને જે અમને મળતી અમે છે શક્તિ ભક્ત પ્રમાણે, ભક્તિ પ્રમાણે અમે કરતા છે જલારામ બાપાની. આજે એ લોકો જલારામ બાપાનું મંદિર તોડ્યું ને જલારામ બાપાના ફોટા અમે અહીંયા લઈ આવ્યા છે, એ સારી રીતના રાખવા જોઈએ. ને એ લોકો કઈ બી નિવારણ આવે તો એ લોકો અમારું કઈ કરવા પડે છે. તલાટી સરપંચ ને સરપંચ ને તલાટી ને કંપની વાળા હાથે મળીને એ લોકો અમારું મંદિર આ તોડ્યું છે.
સરપંચ તલાટી
આ એ લોકો રસ્તાના માંથી તોડ્યું છે મંદિર,
કંપનીના માટે, કંપનીના ફાયદા માટે
કંપનીના ફાયદા માટે, કંપનીના ફાયદા માટે એ લોકો મંદિર તોડ્યું છે. એરકો company Private limited.
એમકો private limited.
તાલુકા પંચાયતમાંથી આવ્યા સાહેબ લોકો, એ લોકો પાસે અમે અરજી માટે માંગી છે, એ લોકો તોડવા માટે આવ્યા, પણ એ લોકો અમને કઈ નથી આપ્યું. એ લોકો બળજબરીથી એ લોકોએ આ કામ કર્યું છે, મંદિર તોડ્યું છે એ લોકોએ. મંદિર એ જ કે કંપની સાથે એ લોકો સરપંચને એ લોકો મળી ગયેલા, કંપનીને આપવા માટે એ લોકો આ બધું કર્યું છે. કંપની કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એ લોકોને રસ્તા માટે મેન પેલું છે એમ જે રસ્તો હતો એ લોકોને આપેલો છે, ત્યાંથી એ લોકોનો કઈ બીજી પાર્ટી સાથે અનબન થઈ હશે એટલા માટે એ લોકો પેલું કર્યું. કંપની ઉપલા ફળિયામાં આવેલી છે અમારે સાંઈ મંદિર ને પછાડી. અમારી એ જ માંગ છે કે આ રસ્તો નથી આપવો અમારે, ને અમારું મંદિર પાછું અમારું ત્યાં બનવું જોઈએ.
બનાવી આપો પંચાયતના ખર્ચે.
હા, પંચાયતના ખર્ચે અમારું મંદિર બનાવી આપવું જોઈએ. હમ હમ.
કાયદેસર દબાણ.